જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજનો વિડીયો આપણે ફ્લિપકાર્ટમાંથી પદ્મા માટે એક સાડી મગાવી હતી, આ દિવાળીની ગિફ્ટ, તો એનો છે. તો વિડીયો ફૂલ જોજો, હું તમને એ સાડીને બતાવી. આપણે આ સાડી મંગાવી અને આનું હમણાં આપણે અનબોક્સિંગ કરી. આ સાડીનું આવી છે, ખોલી અંદર જોઈ કે પદ્માને જ ખોલવાનું દઈ દઈ. હવે તું ખોલ. મિત્રો, જો હવે અનબોક્સિંગ સાડીનું કરે છે પદ્મા. આપણે એને દિવાળીની એક ગિફ્ટ લઈ દીધી, ચાર હજારની સાડી આવી ફ્લિપકાર્ટમાંથી. હવે અંદરથી ખોલી લીધી. કેવી છે સાડી?
ખોલીને જોવું. હમ કપડું જ મસ્ત હે.
હમ
કપડું નાનું છે.
યાર પેર
પહેરવાની નથી, અટાણે થોડી પહેરવાની.
સારી છે ને? હમ હવે કોઈ દી સાડીનું નામ ન લેજે.
હા
આ ચાર હજારની સાડી આવી. તો મિત્રો, તમને કેવી લાગી સાડી કોમેન્ટ કરજો. પદ્માને તો ગમી. તો મિત્રો, જો આ આવી સાડી આવી છે ચાર હજાર કેટલાની છે આ? એના માટે સ્પેશિયલ દિવાળીની ગિફ્ટ લીધી ફ્લિપકાર્ટમાંથી આપણે. જે હમણાં જ અહીંયા અનબોક્સિંગ કર્યું. અને તને ગમી ને સાડી?
હા, બહુ ગમ્યું.
હમ
એ બહુ ગમી.
તો કંઈક બોલી નાખ દર્શક મિત્રોને.
કામ બોલો,
આ બાજુ આમનું બોલવાનું. હા,
તમને પણ ગમી હોય તો મગાવજો આ ફ્લિપકાર્ટમાં સાડી. અમને તો ગમી એટલે મગવી.
અને આજે આ નાનકડો વિડીયો છે સાડીનો.
કાપડ બહુ નામી હે.
નામી હે ને,
હમ મસ્તીનું કાપડ. હા
લીલા લીલો કલર ને,
હા, લીલો કલર.
મને જોવા દે કાપડ.
હમ
હમ મસ્તીનું હે. પાછળ કેવી આવે આમ?
પાછળ આવી
હમ
થઈ ગઈ આવી હાલ તો.
મસ્તીની હે. હાલો મિત્રો, મિત્રો હવે મળશું આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતા, જય દ્વારકાધીશ. તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હમ સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયા જોતા રહીજો.
અને આ હાવ નાનકડો વિડીયો છે તો ફૂલ જોજો મિત્રો.
હમ મિત્રો જોજો મિત્રો, ગરમીમાં તો તો મિત્રો આને વિરામ આપો મિત્રો.
ગરમી વળી ગઈ મને મિત્રો, મને ગરમી વળી ગઈ છે. તો લાઈટ વહી ગઈ, લાઈટ લાઈટ વહી ગઈ. હાલો તો બાય બાય,
હા, જય માતાજી, જય દ્વારકાધીશ.
નવા વિડીયો સાથે મળીએ.
હા.
અને સાડીમાં કેવી લાગે છે? મસ્ત.
<laughs>
ચાર હજારની સાડી.